Monday mark ચાર મિત્રો. Rajeev Maniarના પ્રણામ. એક જંગલની અંદર ચાર મિત્રો હતા. એક હરણ, એક ઉંદર, એક સસલું અને ચોથું એક લક્કડખોદ પક્ષી. આ ચાર સારા મિત્રો હતા. એક વખત એવું બન્યું કે એક એ જ જંગલની અંદર એક શિકારી આવ્યો. શિકારીએ જોયું દૂરથી કે અહીંયા હરણ છે, એટલે તરત જ સરસ મજાની એને એક જાળ બિછાવી દીધી કે જેની અંદર હરણ ફસાઈ શકે, અને એ ત્યાંથી દૂર જતો રહ્યો. દૂર જઈ અને પોતાનો કેમ્પ લગાવ્યો અને ત્યાં રાહ જોતો હતો. આ બાજુથી હરણ જ્યારે એ બાજુ આવ્યું, ખબર ના પડી, જાળ જોઈને અને એ જાળમાં ફસાઈ ગયો. જેવું એને ફસાઈ ગયો એટલે જોર જોરથી બૂમા બૂમ કરી મૂકી, મને બચાવો, મને બચાવો, હું ફસાઈ ગયો, હું ફસાઈ ગયો. તો જેવો એને બૂમ પાડી એટલે ઓલો લક્કડખોદ જે હતો એણે તરત જ સાંભળ્યું, જોવા ગયો શું થયું, અને એને જોયું કે એનો મિત્ર જે હરણ છે એ ફસાઈ ગયું છે. એટલે તરત જ એ દોડ્યો સસલાને કહેવા માટે અને સસલાને કીધું કે તું જા અને ઉંદરને બોલાવ, કારણ કે આ ઝાડ કાપવા માટે એની આપણે જરૂર પડશે અને હું બીજું કામ કરવા જાઉં છું. તરત જ સસલું દોડતું દોડતું જ્યાં ઉંદર રહેતું હતું દરની અંદર, ત્યાં જઈને બૂમ પાડી અને કહ્યું કે આપણું મિત્ર જે હરણ છે એ ફસાઈ ગયું છે, જલ્દી આવ. એ બંને જણ ત્યાં દોડ્યા, પણ આ લક્કડખોદ જે હતું પક્ષી એ બહુ ચાલાક હતું. એણે શું કર્યું કે જોયું કે, કે જ્યાં ઘડી ઓલો શિકારી બેઠો છે એ કેમ્પ જે ટેન્ટ નાખ્યો હતો એ ત્યાં ઘડી ગયો અને રાહ જોતો હતો કે ક્યારે બહાર નીકળે. જેવી ઓલી હરણની બૂમ એને પણ સંભળાઈ એટલે તરત જ એણે બહાર નીકળ્યો શિકારી જોવા માટે કે શું થયું. અને જેવું એણે જોયો કે શિકારી બહાર આવ્યો એટલે લક્કડખોદે જોરથી જઈ અને એના માથામાં જોરથી એવો જોરથી ટકોરો માર્યો કે બિચારો બૂમ આ બૂમ કરી મૂક્યું અને એને પોતાનો ઘાવ સરખો કરવામાં થોડોક ટાઈમ ગયો. એટલી વારમાં ત્યાં સસલું અને ઉંદર પહોંચી ગયા હતા અને જાળ કાપી નાખી હતી અને હરણ છૂટી ચૂક્યું હતું. આ બાજુ જ્યારે શિકારી ગયો, બિચારો હતાશ થઈ ગયો. તો મિત્રો, આજના Monday માર્ક ઉપરથી શું ખબર પડે? એટલું જ જમાલ સમજવાનું કે આપણે નાના હોઈએ કે મોટા હોઈએ, આપણે જરાય પણ ગર્વ કરવાની જરૂર નથી, આપણે અભિમાન કરવાની જરૂર નથી. આપણે જેટલું અભિમાન કરીએ કે હું મોટો છું, હું નહીં ફસાઈ શકું, નાનું છે ફસાઈ શકશે, એવું જરાય બનતું નથી. સૌને નાના મોટા દરેકની જરૂર પડે એ યાદ રાખો. And make your mark.